કેમ છો મારા ગુજરાતી વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. તો આજે જોવાનું છે પોલીસ કોન્સ્ટેબલનું મોડેલ પેપર નંબર કેટલામાં ત્રીસ વિશેની માહિતી. અત્યાર સુધીમાં આપણે કેટલા એક ઓગણત્રીસ મોડેલ પેપર જોયેલા છે. તો આજે જોવાનું છે મોડેલ પેપર નંબર ત્રીસ વિશેની માહિતી. તો મિત્રો, તમે અમારા ચેનલમાં પહેલી વખત આવ્યો તો જે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન હશે, સબસ્ક્રાઈબર તો ફ્રી છે અને બાજુમાં નાના અમથા બેલ હશે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી મારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. પોલીસ કોન્સ્ટેબલનું મોડેલ પેપર નંબર ત્રીસ, પ્રશ્ન નંબર એક, ભારતીય ફોજદારી ધારામાં ટપાલ દ્વારા સાક્ષીઓ ઉપર સમન્સની બજવણી કરવા બાબતે કઈ કલમ કરવામાં આવેલી છે? તો કલમ નંબર આવશે ઓગણસિત્તેર. પ્રશ્ન નંબર બે, આઈપીસીમાં કયા કલમમાં ગુનાના સહ આરોપીને માફી આપવામાં આવે અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે? તો જવાબ છે ત્રણસો ને છ. ત્રણ નંબરનો પ્રશ્ન, આઈપીસીની કઈ કલમ આઈપીસીની કલમ એકસો સુડતાલીસમાં શેની જોગવાઈ કરવામાં આવેલી છે? તો જોશે હુલડ માટેની જોગવાઈ કરવામાં આવેલી છે. કઈ? એકસો સુડતાલીસ માટે. પ્રશ્ન નંબર ચાર, કયા ઈસરો વિરુદ્ધ એ રોલ એ રોલ ભરવામાં આવે છે? તો જોશે હિસ્ટ્રી શીર હિસ્ટ્રી શીટર. પાંચ નંબર, ભારતીય Evidence એક્ટની કલમ ચુમ્મોતેરમાં જાહેર શેની જોગવાઈ કરવામાં આવેલી છે? તો જાહેર દસ્તાવેજની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછીનો પ્રશ્ન, ભારતીય Evidence એક્ટમાં મરણોત્તર નિવેદન ક્યારે સ્વીકાર્ય ગણાતું નથી? ખાસ કરીને કે ક્યારે સ્વીકાર્ય ગણાતું નથી? તો મિત તેનો જવાબ શું હશે? નિવેદન કરવાની ક્ષમતાઓનો અભાવ હોય ત્યારે ગણવામાં આવતું નથી. ત્યાર પછીનો પ્રશ્ન, ભારતીય Evidence એક્ટમાં ઉલટ તપાસમાં બરાપણું ચકાસવાની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવેલી છે? તો કલમ કઈ આવશે? કલમ એકસો ને છેતાલીસમાં આવશે. ત્યાર પછીનો પ્રશ્ન, સીઆરપીસીની કલમ એકસો સાત અનુસાર સંબંધિત વ્યક્તિએ સુલેહ શાંતિ જાળવવા માટેની મહત્તમ મુદત શું હોય છે? તો મહત્તમ મુદત કઈ છે? તો મહત્તમ મુદત કેટલી હોય છે? એક વર્ષની. કેટલી છે? એક વર્ષની. ત્યાર પછીનો પ્રશ્ન, સીઆરપીસીની પ્રબંધ અનુસાર ફરારી માટેના જાહેરનામાની મુદત કેટલા દિવસની હોય છે? ફરારી માટેની ખાસ તો જવાબ શું છે? ત્રીસ દિવસની હોય છે. કેટલા દિવસની? ત્રીસ દિવસની હોય છે. ત્યાર પછી દસ નંબર, ઇન્ડિયન પિનલ કોર્ટમાં કઈ કલમમાં સ્ત્રી વિરુદ્ધના ગુનાને લગતી છે? તો સ્ત્રીને વિરુદ્ધને લગતી ગુનાની છે તો કઈ કલમ આવશે? કઈ આવશે? કલમ તો પાંચસો ને નવ આવશે. કઈ કલમ? પાંચસો ને નવ. ત્યાર પછીનો પ્રશ્ન, ભારતીય દંડ સંહિતા કયા પ્રકરણમાં શરીર સંબંધિત ગુનાઓ ઉલ્લેખ છે? તો જોશે કલમ નંબર હશે સોળમાં. ત્યાર પછીનો પ્રશ્ન, ફરિયાદ એફઆઈઆરની ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટની નકલ ફરિયાદીને પોલીસે કેટલા મૂલ્યમાં આપવાની હોય છે? તો વિના મૂલ્યે કે મફત, બીજો આપણે કહીએ તો મફતમાં. ત્યાર પછીનો પ્રશ્ન તેર, ઇન્ડિયન પિનલ કોર્ટમાં કઈ કલમમાં સેન્સન્સ ને લગતી જોગવાઈ કરવામાં આવેલી છે? તો જોશો છે કલમ એકસો ને ત્રીસ થી એકસો ચાલીસ સુધીમાં. ત્યાર પછીનો પ્રશ્ન, ક્રિમિનલ પ્રોસિજર કોર્ટમાં કઈ કલમ હેઠળ ખાનગી વ્યક્તિ ગુનેગારની ધરપકડ કરવાની સત્તા ધરાવે છે? તો જોશો કલમ છે તેતાલીસ મુજબ. પંદર નંબર પ્રશ્ન, આઈપીસીની કલમ પાંચસો દસમાં શેની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કહે છે પીધેલી વ્યક્તિ દ્વારા જાહેરમાં ગેરવર્તન. શું છે? પીધેલી વ્યક્તિઓ દ્વારા જાહેરમાં ગેરવર્તન. સોળ નંબર, આઈપીસીની કલમ પાંચસો છ માં શેની જોગવાઈ કરવામાં આવેલી છે? તો ગુનાહિત ધમકીની સજા. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર સત્તર, આઈપીસીના પ્રકરણ નંબર બાવીસમાં શેની જોગવાઈ કરવામાં આવી છે? તો જોશે ગુનાહિત ધમકી, અપમાન તથા ત્રાસ વિશેની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર અઢાર, કેટલામાં? પ્રશ્ન નંબર અઢાર, આઈપીસીના પ્રકરણ નંબર એકવીસમાં શેની જોગવાઈ કરવામાં આવેલી છે? તો જોશું છે આઈપીસીના પ્રકરણ નંબર એકવીસમાં બદનક્ષી અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે, કે બદનક્ષી અંગે જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછીનો પ્રશ્ન, આઈપીસીના પ્રકરણ નંબર ઓગણીસમાં શેની જોગવાઈ કરવામાં આવેલી છે? તો જોશે નોકરીના કારણે નોકરી નોકરીના કરારના ગુનાહિત ભંગ અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે. શું? નોકરીના ગુનામાં ગુનાહિત ભંગ અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછીનો પ્રશ્ન, સીઆરપીસીના પ્રકરણ નંબર સાડત્રીસમાં શેની શેની જોગવાઈ કરવામાં આવેલી છે? તો પરચુરણ જોગવાઈ કરવામાં આવેલી છે. કે સીઆરપીસીના કલમ સાડત્રીસમાં. એકવીસ નંબર, સીઆરપીસીના પ્રકરણ નંબર છત્રીસમાં શેની જોગવાઈ કરવામાં આવેલી છે? તો જવાબ શું છે? સીઆરપીસીના પ્રકરણ નંબર કેટલાક ગુનાઓ નોંધ લેવા માટે સમય મર્યાદા, કેટલા છે? કેટલાક ગુનાઓ નોંધ લેવા માટે સમયની મર્યાદા છે. બાવીસ નંબર, સીઆરપીસીની કલમ ચારસો બોતેરમાં શેની જોગવાઈ કરવામાં આવી છે? તો સતત બનતા ગુનાઓ વિશેની માહિતી. ત્યાર પછીનો પ્રશ્ન, સીઆરપીસીની કલમ કઈ કલમમાં ભૂલચૂક કે અનિવાર્ય અનિયમિતતાને લીધે નિર્ણય કે સજાનો હુકમ કયા ક્યારે ફેરવી શકાય કે રદ કરી શકાય તેની જોગવાઈ કરવામાં આવેલી છે? તો જવાબ શું છે? ચારસો ને પાસઠમાં. ચોવીસ નંબર, એવિડન્સની નકલ, એવિડન્સની શું? એવિડન્સની કલમ સત્તરમાં શેની જોગવાઈ કરવામાં આવેલી છે? તો સ્વીકૃતિની વ્યાખ્યા કે સ્વીકૃતિની એવિડન્સની કલમ કઈ છે? સત્તરમાં. પચીસ નંબર, ભારતમાં જે કે રાષ્ટ્રધ્વજ છે તેમાં કેસરી રંગ શેનું પ્રતીક છે? તો સુરવીરતાનું પ્રતીક છે. કેટલું? ઉપરનું જે કેસરી રંગ છે તે સુરવીરતાનું પ્રતીક છે. છવ્વીસ નંબર, બંધારણની કઈ અનુચ્છેદ અંતર્ગત રાષ્ટ્રધ્વજ ફરકાવો કે દરેક નાગરિકનો મૂળભૂત અધિકાર છે? તો ઓગણીસ એક એમાં. સત્યાવીસ નંબર, આપણું રાષ્ટ્રગીત વંદે માતરમ કયારથી લેવામાં આવ્યું છે? તો ક્યાંથી લેવામાં આવે છે? બંકિમચંદ્ર ચેટર્જીએ તે લખેલું છે, નવલકથામાંથી લેવામાં આવેલું છે. આનંદ મઠ જ્યારે ક્યારેથી લેવામાં આવ્યું છે? અઢારસો ને બ્યાસીમાંથી લેવામાં આવ્યું છે. અઠ્યાવીસ નંબર, ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે અને તેનું લેન્ડિન નામ શું છે? તો જોશે તેનું ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? વડ. તેનું લેન્ડિન નામ શું છે? ફાઇકસ બેન્ધાલેન્સિસ. ઓગણત્રીસ નંબર, ભારતનું રાષ્ટ્રીય મુદ્રા પ્રતીક કયા વર્ષે નક્કી કરવામાં આવ્યું છે? તો જોશે રૂપિયો છે તે રાષ્ટ્રીય મુદ્રા છે. પંદર જુલાઈ બે હજાર દસથી તેને નક્કી કરવામાં આવેલું છે. આ મુદ્રા કોણે, મુદ્રાનો સિમ્બોલ કોણે આપેલો છે? તો ડી ઉદયકુમારે આપેલો છે. ત્રીસ નંબર પ્રશ્ન, હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશની વધુમાં વધુ કેટલા વર્ષ સુધીની હોય છે? તો જોશો એક બાસઠ વર્ષ સુધી, અને સુપ્રીમ કોર્ટમાં પાસઠ વર્ષ આવે છે અને તેની અંદર સમયગાળો છ પાંચ વર્ષનો હોય છે. પાંચ વર્ષથી વધુ તે હોય તો બાસઠ વર્ષ જે પહેલા પતિ છે તે તેમનો નિવૃત્તિનો સમયગાળો છે. એકત્રીસ નંબર, ભારતના બંધારણમાં મુખ્યમંત્રીને કયા અનુચ્છેદ મુજબ નિમણૂક કે ચૂંટવામાં આવે છે? તો એકસો ચોસઠ મુજબ તેમની નિમણૂક કરવામાં આવે છે, અનુચ્છેદ બંધારણની અનુચ્છેદ મુજબ. બત્રીસ નંબર, એડવોકેટ જનરલની નિમણૂક બંધારણની કઈ અનુચ્છેદ મુજબ કરવામાં આવે છે? તો એકસો ને પાસઠ. તેત્રીસ નંબર, પ્રથમ રાષ્ટ્રપ્રમુખ કોણ બન્યું કે જેઓ ઉપરાષ્ટ્રપતિને હરાવીને જીત્યા હોય છે? તો ખાસ છે પ્રતિભા દેવીસિંહ પાટીલ, જે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ હતા, જે પ્રથમ મુખ્યમંત્રી મહિલા રાષ્ટ્રપતિ હતા. કઈ સાલની અંદર હતા? બે હજાર સાતથી બે હજાર બાર સુધીમાં. ચોત્રીસ નંબર, એકમાત્ર વડાપ્રધાન કે જેઓ નિમણૂક પામ્યાના ઉપરાંત ઉપરાંત ચૂંટાયા હતા? તો જોશું છે જવાહરલાલ નહેરુ પ્રથમ હતું. પાંત્રીસ નંબર, લાલ બહાદુર શાસ્ત્રીની સમાધિ ક્યાં આવેલી છે? તો વિજયઘાટ નામથી તે ઓળખવામાં આવે છે. લાલ બહાદુર શાસ્ત્રીની સમાધિ વિજયઘાટ.
છત્રીસ નંબર, ગુલઝારીલાલ નંદા ગુજરાતના કયા વિસ્તારથી સંસદ સભ્ય બન્યા હતા? તો સાબરકાંઠાથી બન્યા હતા. સાડત્રીસ નંબર, જનનાયક સમાધિ કોનું સ્થળ છે? તો ચંદ્રશેખરનું. આડત્રીસ નંબર, ભારતના કયા વડાપ્રધાન કે જેઓ વિશ્વાસ પ્રસ્તાવથી હરાવવામાં આવેલા પ્રથમ વડાપ્રધાન હતા? તો વિશ્વનાથ પ્રતાપસિંહ. ઓગણચાલીસ, લાલ કિલ્લા પર તિરંગો ન ફરકાવનાર એકમાત્ર વડાપ્રધાન કોણ હતું? તો જોશે ચંદ્રશેખર. ચાલીસ નંબર, માનવ વિકાસ સૂચકાંકમાં ભારત એકસો કેટલામાં ક્રમે છે? તો એકસો ત્રીસમાં સ્થાને છે. એકતાલીસ નંબર, અણુ ઉર્જા પંચના અધ્યક્ષ કોણ પદે કોની નિમણૂક કરવામાં આવેલી છે? તો કમલેશ નીલકંઠ વ્યાસ. એકતાલીસ નંબર, નરસિંહ મહેતા એવોર્ડ કોને મળ્યો છે? તો જોશો કવિ વિનોદ જોશીને નરસિંહરાવ એવોર્ડ મળ્યો છે. ત્યાર પછીનો પ્રશ્ન બેતાલીસ, પંદરમાં ગ્રામીણ ઓલિમ્પિક કયા યોજાયો છે? તો જોશો છે દાહોદના, શું છે દાહોદમાં દેવગઢ બારિયામાં યોજાઈ ગયો પંદરમો ગ્રામીણ ઓલિમ્પિક. ત્યાર પછીનો પ્રશ્ન, વિશ્વમાં સૌથી ઊંચો વ્યાજદર ધરાવતો દેશ કોણ છે? તો જોશો વિશ્વમાં સૌથી ઊંચો વ્યાજદર ધરાવતો દેશ કયો આવશે? તો જોશો આર્જેન્ટિના. કેટલા ટકા છે? સાઠ ટકા છે. કેટલા ટકા? સાઠ ટકા. ચુમ્માલીસ નંબર, આયુષ્યમાન ભારતનો પ્રથમ દાવો કયા રાજ્યમાં કરાયો છે? તો જોશે હરિયાણામાં. ત્યાર પછીનો પ્રશ્ન, કેરળમાં વિનાશક પૂર પછી કઈ બીમારીને સેકન્ડો લોકોને સપેટમાં લીધો છે? તે બીમારી કઈ છે? તો જોશે તે બીમારી કઈ હતી? Red fever. કઈ છે? Red fever. ત્યાર પછીનો પ્રશ્ન, ભારતનો સૌપ્રથમ સ્માર્ટ કોચ કઈ ટ્રેનમાં લગાશે? તો કેફિયત એક્સપ્રેસમાં લગાવવામાં આવશે. ત્યાર પછીનો પ્રશ્ન, પાકિસ્તાનનો હાઈ હાઈકોર્ટના પ્રથમ મહિલા મુખ્ય ન્યાયમૂર્તિ પદે કોણ શપથ લીધા છે? તો જોશે જસ્ટિસ કોણ છે? જસ્ટિસ તાહિર સફદર. અડતાલીસ નંબર, લાલ રંગની લક્ઝરી બસમાં મોબાઈલ બ્લડ ડોનેશન કેમ્પ શરૂ કરનારું રાજ્ય કયું બન્યું છે? તો જોશે પ્રથમ કયું રાજ્ય? પશ્ચિમ બંગાળ. કયો છે? પશ્ચિમ બંગાળ. ઓગણપચાસ નંબર, ભારત તે રૂપિયા સાત હજાર કરોડના ખર્ચે અઢાર બુલેટ ટ્રેન ખરીદશે. કોની પાસેથી ખરીદવાની આવશે? તે જવાબ છે જાપાન પાસેથી ખરીદવામાં આવશે. ત્યાર પછીનો પ્રશ્ન, ઇન્ટરનેશનલ સોરી એમેઝોન ઇન્ડિયાએ તેની ઈ કોમર્સ વેબસાઇટ અને મોબાઈલ એપ ઉપલબ્ધ કઈ ભાષામાં બનાવી છે? તો હિન્દી ભાષામાં બનાવી છે. હવે એકાવન નંબરનો પ્રશ્ન, ઇન્ટરનેશનલ એવિએશન સમિતિનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો જવાબ છે નવી દિલ્હીમાં કરવામાં આવ્યું છે ઇન્ટરનેશનલ એરપોર્ટનું આયોજન. ત્યાર પછી પ્રશ્ન એકાવન નંબર, બાવન નંબર, પંદર જાન્યુઆરી બે હજાર ઓગણીસથી શરૂ થઈ રહી રહેલા કુંભ મેળાની કઈ વેબસાઇટ છે? તો જોશે W W W Kumbh dot govern G O V dot in. ત્યાર પછીનો પ્રશ્ન, ગોરી લાલા લારની ટેરાકોટા પ્રતિકૃતિ કયા સ્થળેથી મળી છે? તો જોશે લોથલ પાસેથી મળી છે. કઈ? લોથલ પાસેથી મળી છે. ચોપન નંબર, સાબરકાંઠા જિલ્લામાં આવેલા શામળાજી ખાલી જગ્યા છે. તો તે શું છે? શામળાજી તે શું છે? તો જો શું હશે? માઇક્રોલિથિન સ્થળ છે. કે છે? માઇક્રોલિથિન સ્થળ છે. ત્યાર પછીનો પ્રશ્ન, સંસ્કૃત ભાષામાં સૌપ્રથમ સત્તાવાર અહેવાલ છે તેનો કયો શિલાલેખ પ્રાચીનતમ છે? તો જોશે જૂનાગઢનો ખડકનો શિલાલેખ. છપ્પન નંબર, શંખ સંવત પ્રમાણે ગણેશ ચતુર્થી કયા મહિનામાં આવે છે? તો જોશે ગણેશ કયામાં આવે છે? તો ભાદ્ર મહિનામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન, ગુજરાતી સાહિત્ય પરંપરા મોટા ભાગે સાથે જોડાયેલી છે. કોની સાથે? ભક્તિ આંદોલન. સત્તાવન નંબર, અમદાવાદમાં શહેર પછી ભારતનું કયું શહેર વિશ્વ હેરિટેજ યાદીમાં ગણવામાં આવનાર છે? તો મુંબઈ. ત્યાર પછીનો પ્રશ્ન ઓગણસાઠ, અડધે રસ્તે કૃતિનો સાહિત્ય પ્રકાર શું છે? તો આત્મકથા છે. કે આત્મકથા છે. સાઠ નંબર, સૂર્યના વાતાવરણમાં બ્રહ્મોત્તમ ભાગે શું કહેવાય છે? તો કોરોના તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન, કઈ ભારતીય ચલણી નોટ રાણકી વાવની છાપ ધરાવે છે? તો પાછળની સાઈડ છે તે રાણકી વાવની છાપ ધરાવે છે. તો જો શું છે? સો રૂપિયાની નોટ છે તેમાં રાણકી વાવ તરીકે છાપ ધરાવે છે. ત્યાર પછીનો પ્રશ્ન, ગરીબી રેખા હેઠળ જીવતા લોકો પાસેથી સૌથી ઓછો પ્રતિભાવ ધરાવતું રાજ્ય કયું છે? તો જોશે પંજાબ. ત્યાર પછી નાસાનું સોલાર મિશન ખાલી જગ્યા તરીકે જાણીતું છે? તો પાસ્કર સોલાર પબ. ચોસઠ નંબર, ઓકાળ પેલેસ કયા શહેરમાં આવેલું છે? તો જોશે ગોંડલમાં. ક્યાં? ગોંડલમાં. પાસઠ નંબર, ખેરસરા પેલેસ કયા શહેરમાં આવેલું છે? તો જોશે રાજકોટમાં. છાસઠ નંબર, નારાયણ સુર્વ કઈ ભાષામાં પ્રસિદ્ધ કવિ છે? તો મરાઠી. સડસઠ નંબર, અઢાર જુલાઈ કયા દિવસ તરીકે મનાય છે? તો નેલ્સન મંડેલા તરીકે કયો દિવસ મનાય છે? અઢાર જુલાઈ. અડસઠ નંબર, કયા બે ભારતીય એ બે હજાર અઢારનો રોમન મેગ્સેસે એવોર્ડ જીત્યો છે? તો સોનમ વાંગચુક અને ભરત વાટવાની. ઓગણસિત્તેર નંબર, કયા રાજ્યમાં આવેલું જમશેદપુર દેશનું સૌપ્રથમ છાણ મુક્ત શહેર બન્યું છે? કયું કેવું છાણ છે જે તેનાથી મુક્ત શહેર બન્યું છે? તો જવાબ છે ઝારખંડ. કયો છે જવાબ? ઝારખંડ. સિત્તેર નંબર, આંતરરાષ્ટ્રીય સૌર સંગઠન આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન આઈએસએ કેટલા દેશોનું આંતર સરકારી સંગઠન છે? તો એકવીસ એકસો એકસો ને એકવીસ દેશોનું સંગઠન છે. ત્યાર પછીનો પ્રશ્ન, ભારતમાં નો તિરંગો કઈ બાબત પર આધારિત છે? તો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સ્વરાજ ઝંડા પર આધારિત છે, કે રાષ્ટ્રીય કોંગ્રેસ સ્વરાજ ઝંડાના આધારિત છે. ત્યાર પછીનો પ્રશ્ન, ગાંધીજીએ કઈ લડતને પોતાની આઝાદીની છેલ્લી લડત ગણાવી હતી? તો હિન્દ છોડો આંદોલન ઓગણીસો ને બેતાલીસ. કઈ છે? હિન્દ છોડો આંદોલન ઓગણીસો ને બેતાલીસ. ત્યાર પછીનો પ્રશ્ન, વિશ્વ જૈવ ઈંધણ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો વિશ્વ જૈન ઉજવ દિવસ ક્યારે મનાવે છે? દસ ઓગસ્ટના દિવસે મનાવવામાં આવે છે. ચુમ્મોતેર નંબર, પેટ્રોલિયમ કોલસાને કયા નામથી ઓળખાય છે? તો પેટ કોક. પંચોતેર, રતન જોતના બીજમાં તેલનું પ્રમાણ કેટલું હોય છે? તો જોશે સાડત્રીસ ટકા. કેટલા? સાડત્રીસ ટકા હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન, મે બે હજાર સોળમાં શું છે? મે બે હજાર સોળમાં ભારત સરકારે શરૂ કરેલી પ્રધાનમંત્રી ઉજ્જવલ યોજનાનું સૂત્ર શું હતું? તો સ્વચ્છ ઈંધણ બહેતર જીવન. કેવું છે? સ્વચ્છ ઈંધણ બહેતર જીવન. એ રીતના પણ સવાલ પૂછે છે કે આમાંથી કોઈ એવા મેં સવાલ લીધા છે કે ડબલ ડબલ તેના મિનિંગ થતા છે અને ડબલ ડબલ તેના જવાબ થતા હોય છે. આ રીતના કે બહેતર, એ રીતના પણ સવાલ પૂછે કે સ્વચ્છ ઈંધણ બહેતર જીવન એટલે કેનું સૂત્ર છે? તો જવાબ છે પ્રધાનમંત્રી ઉજ્જવલ યોજનાનું સૂત્ર છે. એન ડી આર એફનું પૂરું નામ શું છે? તો નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ. ઇઠોતેર નંબર, નાટાનો ઉપયોગ કરનારો ભારત વિશ્વમાં કેટલો દેશમાં બન્યો છે? તો છે ચૌદમો દેશ બન્યો છે. નાટાનું પૂરું નામ શું છે? None of the above. ઓગણએંસી નંબર, પંદર ઓગસ્ટે ઉજવાતા પ્રથમ આંતરરાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે મનાવાય છે? કઈ તારીખથી? તે બાર ઓગસ્ટ બે હજાર બે બે હજારથી તે મનાવવામાં આવે છે. એંસી નંબર, વિજયનગર સામ્રાજ્ય કઈ નદીના કિનારે આવેલું છે હતું? તો જોશે તુંગભદ્ર.
એક્યાસી નંબર, સુકન્યા સમૃદ્ધ યોજના હેઠળ છોકરી કેટલી વર્ષની થાય તો સુધી ખાતું ચાલુ રહેશે? તો જોશે એકવીસ વર્ષ સુધી હોય છે તે ત્યારે સુધી તેનું ખાતું ચાલુ રહે છે. બાવન નંબર. બ્યાસી નંબર, એમએસ વર્ડમાં વધુમાં વધુ કેટલા ઝૂમ કરી શકાય છે? તો પાંચસો ટકા કરી શકાય છે. ત્યાસી નંબર, ફાઇલ સાઇઝ કમ્પ્યુટરમાં ખાલી જગ્યામાં માપવામાં આવે છે. તો કઈ જગ્યાએ? બાઇટમાં માપવામાં આવે છે. ચોર્યાસી number, A S C I I કોડમાં કુલ કેટલા કોડ ફિક્સ કરેલા હોય છે? તો બસો ને છપ્પન. પંચ્યાસી નંબર, I એમ ઈનું પૂરું નામ શું છે? તો ઇનપુટ મેથડ ઓડિટર. છ્યાસી નંબર, બહોળા પ્રમાણમાં વપરાતું શું બહોળા પ્રમાણમાં વપરાતું કમ્પ્યુટરને ઇનપુટ ડિવાઇસ કયું છે? તો જવાબ શું છે? માઉસમાં સૌથી વધુ ઉપયોગી થાય છે કમ્પ્યુટરની અંદર. સત્યાસી નંબર, કમ્પ્યુટર પ્રોગ્રામમાં આવતી એરરને શું કહેવામાં આવે છે? તો બગ. અઠ્યાસી નંબર, સૂર્ય એક રાશિમાં કેટલો સમય રહે છે? તો જોશે એક મહિનો સૂર્ય એક રાશિમાં રહે છે. કેટલી રાશિ આવે છે? તો બાર રાશિ હોય છે. નેવ્યાસી નંબર, ચાલુ કમ્પ્યુટરને રિસ્ટાર્ટ કરીએ તેને શું કહેવાય છે? તો રિબૂટિંગ રિબૂટિંગ. નેવું નંબર, સ્ટાર્ટ મેનુ ઓપન કરવા માટેનું શોર્ટકટ કે કઈ છે? તો કંટ્રોલ પ્લસ E S C. એકાણું નંબર, ધીરુભાઈ પટેલની પ્રસિદ્ધ કૃતિ કઈ હતી? તો જણાવો. તો શીખ શિખરના ફૂલ. બાણું નંબર, એક કેબી બરાબર કેટલો થાય છે? તો એક હજાર ચોવીસ બાઇટ થાય છે. કેટલા? એક કેબી બરાબર કેટલા બાઇટ થાય છે? તો એક હજાર ચોવીસ બાઇટ થાય છે. ત્રાણું નંબર, ઘઉંના પાકને શાનાથી ફાયદો થાય છે? તો ઝાકળ આપણે સૌથી વધુ આવે છે ત્યારે ઘઉંના પાકને સૌથી વધુ ફાયદો થાય છે. ચોરાણું નંબર, બજારનો રાજા કોણ ગણાય છે? તો ગ્રાહક છે તે બજારનો રાજા ગણવામાં આવે છે. પંચાણું નંબર, કાવેરી નદી પર કયું વિદ્યુત મથક આવેલું છે? તો શિવ સમુદ્રતમ. છન્નું નંબર, ભારત સરકારે રાષ્ટ્રીય સ્મારકોની જાળવણીનું કામ કોને સોંપ્યું છે? તો પુરાતત્વ ખાતાને. સત્તાણું નંબર, પ્રદૂષણ અટકાવવામાં કયું પરિબળ જરૂરી છે? તો પ્રાકૃતિક વાયુ. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રદૂષણ અટકા કે પાક ઘરેલું કચરામાં ખાલી જગ્યા હોય છે? તો નોન બાયોડિગ્રેડેબલ પ્રદૂષણ હોય છે. નવ્વાણું નંબર, તાજેતરમાં શું તાજમહેલને ખાલી જગ્યા લીધે ખતરો છે? તેમાં શેને કારણે? તો સલ્ફર ડાયોક્સાઇડને કારણે તે ખતરો છે.
સો નંબરનો પ્રશ્ન છેલ્લો, થાઈ રેમને સામાન્ય રીતે ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે, તો ટેટી રેમ. અને મિત્રો આજનો સવાલ છે, હુમાયુનો મકબરો કયા આવેલો છે? તો હુમાયુનો મકબરો તમે મને કોમેન્ટ બોક્સમાં કઈ જગ્યાએ આવેલો છે મને કોમેન્ટ બોક્સમાં તમે સજેશનો આપી શકો, જેવો આવડે તેવો. અને બીજો પણ મને કે હાઈ લખીને પણ મોકલી શકો, કારણ કે તમે કોન્સ્ટેબલની કેટલા તૈયારી કરો છો મને ખબર પડે તે, એટલે હાઈ લખીને મોકલાવે એટલે કેટલા વિડીયો જોશે, કોઈ નવા અપડેટ આવે એટલે હું તમને ડાયરેક્ટ અપલોડ કરું, જેથી કરીને હાઈ લખેલો હોય તો તમને ડાયરેક્ટ અમારો મેસેજ મળી જશે. તો કેવો લાગ્યો અમારો પોલીસ કોન્સ્ટેબલનો આ વિડીયો? તો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ, અને તમારી પણ ચેનલ જ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ગમ્યો હોય તો જ કરજો મિત્રો. અને નેક્સ્ટ વિડીયોમાં તમે પણ હજી રાહ જોજો, તેવા ડેઇલી અમારા સવારે આઠ વાગે એક વિડીયો અપલોડ થાય છે. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખુશ રહો મિત્રો, આજુબાજુ સાફ સફાઈ રાખવી, સ્વચ્છ ભારત, જય હિન્દ, વંદે માતરમ.